લખતર પોલીસ સ્ટાફ દ્વારા ઇંગરોળી ગામમાંથી તેર માસથી પેરોલ જમ્પ કરીને તેર માસથી નાસ્તા ફરતા આરોપીને છેવટે ઝડપી લેવાયો. અમજીદ ખાન રસુલ ખાન જતમલેકને ગુજસી ટોકના કલમ હેઠળ સાબરમતી જેલના હવાલે કરાયો હતો. સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત ગેડિયા ગેંગ દ્વારા હાઈવે રોબરી એટલે કે ચાલુ વાહને વાહન ઉપર ચડી જઈને વાહનમાંથી માલસામાનની ચોરી કરવી સહિતના નાના મોટા અનેક ગુના નોંધાયા. આથી તમામ ગુનેગારોના ગુના અંતર્ગત ગુજસી ટોકના અંતર્ગત સર્ચ મારતા તમામ ગુનેગારો વારંવાર ગુનો કરવાની ટેવ ધરાવતા હોવાની જાણકારી સામે આવતા તમામ ગુનેગારો સામે બે હજાર વીસમાં ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશનમાં ગુજસી ટોક અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવ્યો. ગેડિયા ગેંગના આરોપીઓને સાબરમતી જેલ હવાલે કરવામાં આવ્યા હતા. તેમાંથી ઇંગરોળીનો ઇંગરોળી ગામના વતની અમજીદ ખાન રસુલ ખાન જત મલેક તેર માસ પહેલા પંદર દિવસના પેરોલ મળતા ઇંગરોળી આવ્યો હતો.